દિવ્ય તક્ષસના સહયોગથી ફનકાર ફિલ્મની પહેલી ગુજરાતી ફીચર ફિલ્મ ચાતરનું પ્રીમિયર સિનેમા ખાતે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું ચાતર ફિલ્મના પ્રોડ્યુસર દીપક પરમાર ફિલ્મના લેખક વિનોદ પરમાર અને આસિફ અજમેરી મૂવીના ડિરેક્ટર છે વિનોદ પરમાર સ્થિતિસ્થાપકતા અને ગ્રામીણ બાળપણની વાર્તા એટલે ચાતર એ વિશ્વભરના અનેક ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રવાસ કર્યો છે જેવા કે ઓફિશિયલી સિલેક્શન એસઆઈએફએફ સિવાય બે હજાર પચીસ અગિયાર સ્માઈલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ફોર ચિલ્ડ્રન્સ એન્ડ યુથ ઇન્ડિયા ઓફિશિયલી સિલેક્શન જાગરણ ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ અને કાન્સ પ્રીમિયર ચાતર ફિલ્મ ગુજરાતી ભાષામાં બનેલી આ ફિલ્મ છે જે સત્ય નિર્દોષતા અને પરિવર્તનની ભાવના પર આધારિત શક્તિશાળી સ્ટોરી છે ચાતર ફિલ્મ એ ખરેખર સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને બતાવવા લાયક ફિલ્મ છે ફેમિલી સાથે જોડાયેલા ફિલ્મ છે ખૂબ સરસ સંદેશો આપતી આ ફિલ્મ છે

કાર્યકર તરીકે મારો એક રોલ એવો છે કે જ્યારે આપણા વડોદરાના કોઈ યુવાન આવું મોટું સાહસ કરતા હોય આજે ખબર છે કે કોઈ એક મૂવી બનાવ્યું એમાં કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય જ્યારે આપણા ગુજરાતમાં બીજા પ્રદેશની બીજી પ્રાદેશિક ઘણી બધી ફિલ્મો હજારો કરોડના ધંધો કરે છે અને અત્યારે ગુજરાતી મૂવીનો જોવા જઈએ ને તો ફિલ્મ ગુજરાતી ફિલ્મ જે ક્ષેત્ર છે એમાં બહુ તકલીફ છે ત્યારે જ્યારે આપણા કોઈ આવા યુવાન સાહસ કરતા હોય તો આપણે વડોદરાવાસીઓની અને ગુજરાતના દરેક ગુજરાતીઓની દરેક ગુજરાતના લોકોની પહેલી ફરજ બની પડે છે કે આપણે એ લોકોને ઉત્સાહ વધારવો જોઈએ અને ચોક્કસ આપણે બધાએ એકવાર તો આ મૂવી જોવી જ જોઈએ તો જેનાથી અમને પ્રોત્સાહન મળે અને બીજા ગુજરાતી મૂવીઓ સારા બનાવે અને ગુજરાતના લોકોને બધાને આ ક્ષેત્રમાં આગળ વધવાનો એક ચાન્સ મળે એટલે આજે અમે અમારી આખી ટીમને લઈને બધા આવેલા છે મૂવી અમે જોયું ખૂબ માણ્યું અને ખરેખર એના અંદર એક ચાતર એટલે એક નવો ચીલો પાડનાર કારણ કે જ્યારે ક્યારેક વ્યક્તિને કોઈ રસ્તો નથી મળતો ત્યારે એ નવો ચીલો પાડે છે સહસ કરે છે અને તકલીફો બહુ પડે છે એવું કહેવાય છે ને કે લહેરો કી તો ફિતરત હે શોર મચાને કી

અને હું મારો જન્મ બહોળા સિટીમાં જ થયો છે અને જ્યારે મૂવી બનાવવાનું નક્કી કર્યું ત્યારે સમાજને એક સંદેશો આપવાનો પણ મારો હેતુ હતો એટલે અને હેતુ એવો હતો કે આજકાલ બાળકોની બહુ જ સમસ્યાઓ હોય છે આપણે તો ખાલી બાળકને એવું જ કહેતા હોય છે કે બેટા ભણી ગણી લે તારી લાઈફ સેટ છે પણ એ જ બાળક જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે એ બધું અલગ અલગ પ્રકારનું જુએ છે ત્યારે આમાંથી બહુ રસ્તો શોધવાનો ટ્રાય કરતો હોય છે અને એ જ અમારા મૂવીની વાર્તા છે કે એક બાળક એની આસપાસ થતી સમસ્યા હોવાનું કરીને સમાધાન શોધાય અચ્છા કઈ રીતે સમસ્યા આ આપ એકાદ ઉદાહરણ છે આપશો કોઈ એવો પ્રસંગ એટલે બાળકને નાનપણ જેવું શીખવાડવામાં આવ્યો છે કે બધું ભણી ગણીને બધું સેટ છે પણ એ બાળક જ્યારે સાંજેના મિત્રો સાથે બેસતું હોય ત્યારે કોઈ માણસ હોય જેને કોઈ ઓડિક્શન હોય ને લથડા આવતું હોય ત્યારે એ જુએ તેને લાગે કે આ શું ચાલી રહ્યું છે લાય એને હું સીધો કરું કે સુધારું તે પ્રકારે એ સીધું કરવા જ્યારે જાય છે કે એક પછી એક સમસ્યાઓ થતી જાય છે અને એનું સમાધાન શોધ્યા કરતો હોય છે અચ્છા આ ફિલ્મનું શૂટિંગ કયા ક્યાં સ્થળે થયું છે અને આ સમાજને લગતી આ ફિલ્મ છે આ પેને લઈને શું જોવાવા એક્ચ્યુઅલી આ ફિલ્મોનું શૂટિંગ કાઠિયાવાડમાં થયેલું છે સોરંગાની આસપાસ થયેલું છે અને સમાજને આ મૂવી એક બહુ સરસ સંદેશો પહોંચાડે છે કે જે વસ્તુને તમે નાની ગણો છો એ બાળક માટે કેટલી મોટી સમસ્યા હોય છે અને બાળક એના માટે કેટલું સિરિયસલી વિચારતું હોય છે અને એવું બાળક જે જિંદગીમાં બહુ જ આગળ વધવા માંગતું હોય એ બાળક પર તમારી આસપાસ જે સમસ્યાઓ ચાલતી હોય છે એની કેની અસર પડે છે અને એ બાળકના જીવનમાં કેવો બદલાવ ને ચેન્જ આવે છે ત્યારે એને ખબર પડે છે કે મારે હજી તો હું મારી જે જિંદગીના જે પગથિયા ચડવાના છે એમાં પહેલાં જ પગથિયા કેટલી તકલીફ છે હું દરેક માતા પિતાને કહેવા માગીશ કે તમે તમારા બાળક સાથે આ પિક્ચર સો ટકા જુઓ જેનાથી બાળકને પણ કંઈક શીખવા મળશે અમને તમને પોતાને પણ વાલી તરીકે મારે મારા બાળકને કઈ રીતે ગાઈડ કરવું એની સો ટકા જાણકારી મળશે સાથે આ પિક્ચરમાં ફક્ત એક જ સંદેશો નથી આમાં માતા પિતા માટે પણ સંદેશો છે સમાજ માટે પણ સંદેશો છે બાળકો માટે પણ સંદેશો છે બધા જ માટે કંઈક ને કંઈક આ મૂવીમાં છે ભલે બાળક આ પિક્ચરનો હીરો છે પરંતુ આ મૂવી આખા સમાજને કેન્દ્રિત કરીને બનાવવામાં આવેલું છે કલાકારો આ પિક્ચરના જે કલાકારો છે મૌલિન નાયક કૌશંબી ભટ્ટ એ અમદાવાદના છે બાળક છે હિરણી અમદાવાદનો છે આ પિક્ચરમાં જે વિલનની ભૂમિકા ભજવી રહ્યા છે અનીષભાઈ એ બરોડાના છે અને જે કલાકારો છે ફક્ત અમદાવાદના નહીં વડોદરા સુરત જામનગર બધા જ એરિયાના કલાકારો આ મૂવીમાં ભાગ લીધેલો છે